નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. મોડાસા બસ પોર્ટ પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાનું તારીખ અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ ભવ્ય અનાવરણ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે જય ભીમ ફાઉન્ડેશન તેમજ જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ અરવલ્લી દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. હજારોની સંખ્યામાં જનમેદની ઉપસ્થિત થાય તે માટે ગામડે ગામડે જઈ સંદેશ તેમજ આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. બાબા સાહેબની પ્રતિમાનું કેટલાય વર્ષોનું સપનું પૂરું થવા જઈ રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લાના સમગ્ર અનુસૂચિત જાતિ સમાજમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે. અરવલ્લીના તમામ તાલુકામાંથી સારો એવો સહકાર પણ મળી રહ્યો છે. ફક્ત એક જ સમાજ નહીં, પરંતુ દરેક સમાજને સાથે રહીને આગેવાનોને આમંત્રણ પણ આપવામાં આવી રહ્યું છે. ગાંધીનગર જિલ્લાનો માણેકપુરનો યુવાન ગૌતમ બુદ્ધ, જે સમાજ સાથે સંકળાયેલો છે, જે સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છે, આ યુવાનને અરવલ્લીમાં આમંત્રિત કરવામાં આવ્યો છે અને એના થકી અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાના જે ગામડાઓ છે, એ ગામડાઓમાં અનાવરણ કાર્યક્રમને લઈને સંદેશા તેમજ અ, બેનરો લગાવવામાં આવી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક જોડાય તેવા આ યુવાન દ્વારા પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. અનાવરણ કાર્યક્રમ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં સુપ્રસિદ્ધ ગાયક કલાકાર સ્વ મણિરાજ બારોટની સુપુત્રી રાજલ બારોટ ડીજેના તાલે લાઈવ શોભાયાત્રા સવારે નવ કલાકે સબલપુરથી નીકળી આંબેડકર સર્કલ સુધી મોજ કરાવશે.
નમસ્કાર, હું રાજલ બારોટ અને આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અ, જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું પંચધાતુનું સ્ટેચ્યુનું ભવ્ય ઉદ્ઘાટન નિમિત્તે ખૂબ જ સુંદર ભવ્ય ડીજે વરઘોડાનું આયોજન કરવામાં આવેલું છે. હું આવી રહી છું આ ડીજેમાં મારી આખી ટીમ સાથે. તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરી રવિવારના રોજ મોડાસા ખાતે સવારે દસ કલાકે ઉદ્ઘાટન કરવાનું હોય તો સમગ્ર અરવલ્લીની જનતાને જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ તરફથી ભાવભર્યું આમંત્રણ છે, તો સૌ કોઈ ત્યાં પધારશો.